ડીસાના ભોપાનગર ફાટક નજીક બનનારા ઓવરબ્રિજની સોઇલ ટેસ્ટિંગની કામગીરી શરૂ. ડીસા પાટણ હાઈવે પરના ભોપાનગર ફાટક નજીક વર્ષો જૂની ટ્રાફિકની સમસ્યા, જટિલ સમસ્યાનો હવે કાયમી ઉકેલ આવવાની તૈયારીમાં છે. સરકારે મંજૂર કરેલા અંદાજે આઠસો મીટર લાંબા અને રૂપિયા સત્યાસી કરોડ ઉપરાંતના ખર્ચે નિર્માણ પામનાર ઓવરબ્રિજનું કામ ટૂંક સમયમાં શરૂ થઈ રહ્યું છે, જેના ભાગરૂપે બુધવારે જમીનની સોઇલ ટેસ્ટિંગની કામગીરી શરૂ કરાઈ હતી. ડીસા પાટણ હાઈવે પર આવેલું ભોપાનગર ફાટક શહેરના મુખ્ય પ્રવેશ દ્વારો પૈકીનું એક છે. આ ફાટક વારંવાર બંધ થવાને કારણે વાહન ચાલકો અને મુસાફરોને લાંબો સમય ટ્રાફિક જામમાં ફસાવવું પડતું હતું. ઘણી વખત ઇમરજન્સી એમ્બ્યુલન્સ પણ લાંબા સમય સુધી ટ્રાફિકમાં ફસાઈને ઊભી રહેતી હતી, ત્યારે દર્દીઓને પણ મુશ્કેલી પડતી હતી. ખાસ કરીને રેલવે ક્રોસિંગ સમયે અહીં વાહનોની લાંબી કતારો લાગતી હતી, જેના કારણે સમયનો વ્યય થતો હતો અને ઇમરજન્સી સેવાઓ માટે પણ મુશ્કેલી ઊભી થતી હતી. આ સમસ્યાના કાયમી નિરાકરણ માટે સ્થાનિકો દ્વારા લાંબા સમયથી ઓવરબ્રિજ બનાવવાની માંગ કરવામાં આવી રહી હતી. સરકાર દ્વારા આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટને મંજૂરી આપવામાં આવી છે. આ ઓવરબ્રિજ ફોર લાઇન બનવાનું છે અને ઓવરબ્રિજની લંબાઈ આશરે આઠસો મીટર જેટલી રહેવાની છે. તેના માટે અંદાજિત ખર્ચ રૂપિયા સત્યાસી કરોડથી વધુ ખર્ચ કરવામાં આવશે. ઓવરબ્રિજનું બાંધકામ શરૂ થાય તે પહેલાં જમીનની ક્ષમતા માટેની માટીની રચના જાણવા માટે સોઇલ ટેસ્ટિંગ એટલે કે માટી પરીક્ષણની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ટેસ્ટ દ્વારા જમીનની બેરિંગ કેપેસિટી નક્કી કરવામાં આવે છે. સ્થાનિક સૂત્રોના જણાવ્યા અનુસાર સોઇલ ટેસ્ટિંગની આ કામગીરી પૂર્ણ થયા બાદ તુરંત જ ઓવરબ્રિજના નિર્માણનું મુખ્ય કામ શરૂ કરવામાં આવશે. આ ઓવરબ્રિજ કાર્યરત થવાથી ડીસા શહેરના નાગરિકોને ટ્રાફિકની હાલાકીમાંથી મોટી રાહત મળશે અને ડીસા પાટણ હાઈવે પર વાહન વ્યવહાર વધુ ઝડપી અને સલામત બનશે.